હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આગામી સમયમાં હિન્દુ મુસ્લિમ તહેવાર આવતા હોવાથી શાંતિ સમિતિની મીટિંગનું આયોજન જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવ્યું. મુસ્લિમોનો તહેવાર બકરા ઈદ અને હિન્દુઓનો તહેવાર રથયાત્રા હોવાથી Vadodara શહેરના પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે આજરોજ જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે એસીપી કાટકર સાહેબ, પોલીસ સ્ટેશનના પીઆઈ સુખદેવ એમ સાગર સાહેબ અને વિસ્તારના આગેવાનો ઇલિયાસભાઈ વાડીવાલા, સૈયદ અયુબભાઈ દાઢી, અશરફભાઈ ઘાંચી, રોહનભાઈ પાટીલ, ડોક્ટર મનોજ નાગર, જહાંગીર વકીલ, જાબીર ખાન, નસરુદ્દીન, જ્યોતિબેન વગેરે તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા. શાંતિ સમિતિની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. આગેવાનો દ્વારા આવનારા તહેવાર પોલીસ કાયદા મુજબ તહેવારો ઉજવવા પોલીસને બાહેધરી આપી હતી અને શાંતિપૂર્વક તહેવાર ઉજવવા પોલીસ દ્વારા અપીલ પણ કરવામાં આવી.
આજ રોજ જેપી પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. એમાં એસીપી કાટકર સાહેબ, પીઆઈ સગર સાહેબ તથા વિસ્તારના આગેવાનો ડૉક્ટર મનોજ નાગર સાહેબ, અયુબભાઈ, તમામ હિન્દુ મુસ્લિમ હાજર રહ્યા. અને આગામી બકરા ઈદ આવે છે તો એ નિમિત્તે હું મુસ્લિમ બિરાદરોને અભિનંદન આપું છું, મુબારકબાદી આપું છું. બીજું કે બકરા ઈદના દિવસે આપણે શાંતિથી બધા કુરબાની કરવાની હોય છે અને ખાસ તો પડદામાં કુરબાની કરવાની હોય છે, એવું પણ સૂચન આપવામાં આવ્યું. અને આગામી રથયાત્રા પણ આવી રહી છે, તે બદલ હું હિન્દુ મુસ્લિમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે રથયાત્રા પણ આ જ પ્રમાણે હિન્દુ મુસ્લિમ સાથે મળીને તમામ તહેવારો કરે એવી મારી દુઆ અને પ્રાર્થના છે.
શું નામ તમારું?
ઇલિયાસભાઈ વાડીવાલા.
આજરોજ જેપી રોડ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી, જેમાં આ બકરા ઈદ તહેવાર નિમિત્તે ખાસ કરીને મિટિંગ રાખવામાં આવી, જેમાં JP road police station PI Sukhdevsinh Sagar સાહેબ, એસીપી કાટકર સાહેબ અને ઘણા બધા હિન્દુ મુસ્લિમ આગેવાનો અહીંયા હાજર રહીને ખાસ કરીને બકરા ઈદના તહેવાર નિમિત્તે ખાસ કરીને સૂચનો આપવામાં આવ્યા. સૂચનમાં એવું છે કે કોઈ ગૌમાંસનો કોઈ કુરબાની ના કરે એ માટે ખાસ સૂચનો આપવામાં આવ્યા. અને બીજું કે જે આપણા વિસ્તારમાં જે કન્ટેનરો મૂકવામાં આવે છે એમાં ખાસ કરીને જે કુરબાની કરો એમાં ખાસ કરીને કચરો નાખવામાં આવે એવા બધા સૂચનો કરવામાં આવ્યા, ના કે એ કચરો કોઈક વેસ્ટ જગા પર જાય ને એનું ખોટું આપણે એ ધારણ થાય, મતલબ અને કોઈનું દિલ ના દુખે એ પ્રમાણે આપણે કુરબાની આપણે કરવાની છે. યસ. આગામી તહેવાર રથયાત્રા પણ આવે છે, તો ખાસ કરીને હું હિન્દુ તથા મુસ્લિમ ભાઈઓને ખાસ કરીને બધાને બધા સૂચન કરવામાં આવ્યું બધા બધા માટે કે ભાઈ, આગામી રથયાત્રા આવે છે, એના માટે બી ખાસ કરીને આપણે સાવચેતી પગલાં ભરવા જોઈએ.
શું નામ તમારું?
Syed Ayubbhai, Gujarat President, National Human Right.
JP police station ખાતે આજે કાટકર સાહેબ અને પીઆઈ સાહેબ એમની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આવનારા સમયમાં ઈદ છે અને એના પછી રથયાત્રા છે, એ સંદર્ભમાં આજે અહીંયા શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
કેટલી સંખ્યામાં લોકો આવ્યા હતા અને શું સૂચન આપવામાં આવ્યા?
અહીંયા વિસ્તારના સૌ મુસ્લિમ તથા હિન્દુ ભાઈઓ અહીંયા આ મિટિંગમાં ઉપસ્થિત હતા અને પીઆઈ સાહેબ દ્વારા ઈદમાં અને રથયાત્રામાં શું શું કાળજી રાખવાની અને આપણે આ તહેવારો મનાવવાના ખુશીથી એની માહિતી આપી હતી.
શું નામ તમારું?
રોહન પાટીલ.
આગામી તારીખ 17/6/2024ના રોજ આવનાર ઈદના બકરીદના તહેવાર અનુસંધાને જેપી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ શાંતિ સમિતિના સભ્યશ્રીઓ સાથે અહીંયા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવેલ, જેમાં શાંતિ સમિતિના સભ્યશ્રીઓ તમામ હાજર રહી અને તમામ બાબતે પોલીસને કાયદો અને વ્યવસ્થા જાળવવા બાબતે સાથ સહકાર આપવા માટે અનુમોદન આપેલ.
કેટલી સંખ્યામાં લોકો આવ્યા હતા અને શું સૂચનો કરવામાં આવ્યા?
કાયદો અને વ્યવસ્થા જાળવવા બાબતે ટ્રાફિક મેનેજમેન્ટ છે અને જે કંઈ બીજા કોઈ બનાવો નહીં બને એ બાબતે સૂચનો કરવામાં આવેલ અને એ બાબતે સાથ સહકાર માટે ખાતરી આપેલ છે.
ઈદ અને આગામી સમયમાં રથયાત્રા આવે છે, જેપી રોડ પોલીસ દ્વારા કયો બંદોબસ્ત રાખવામાં આવશે?
જે દર વખતની જેમ તમામ પ્રકારે પોલીસ દ્વારા સુરક્ષા બંદોબસ્ત રાખવામાં આવનાર છે.